તમે કોના દીકરા છો અથવા તમારી માનું નામ શું છે? ડાયરેક્ટ જગત આપણને ઓળખતું નથી. એટલે હું દરેક કાર્યક્રમમાં કહું છું કે આપણી ધરોહર છે ને એને વાલા યાદ કાયમી કરવી. આપણું મૂળ ક્યાંથી નીકળ્યું એની આપણને ખબર હોવી જોઈએ. તો રાઘવાનંદ, રાઘવાનંદથી રામાનંદ, રામાનંદથી કબીર સાહેબ, કબીર સાહેબથી પદ્મનાભ, નીલકંઠ સ્વામી, રઘુદાસ, યાદવ સ્વામી, સસ્તમ સાહેબ, ભાણ સાહેબ, રવિ સાહેબ, મોરાર સાહેબ, આનંદરામ બાપા, કરમસિંહ બાપા, હીરસાગર બાપા, ઉગારામ બાપા, નાની ખોડિયાર જયાબા, જીવુબા, જીવુબા પછી જયાબા, અને જયાબા પછી દેલવાડા અમૃતાબા, અને અમૃતાબા પછી આ માધવગઢ, લીંબોદરા, બાલવા, આ આશ્રય સ્થાનોની સ્થાપના થઈ. એટલે ઉગમ ફોજની ધરોહરથી આ આશ્રય સ્થાન ચાલી રહ્યા છે. એટલે હું દરેક સત્સંગમાં એમ કહું છું કે ભાઈ કે આપણું મૂળ પહેલાં જણાવી દેવું, અને મૂળ જણાવેલું હોય ને વાલા તો જ જગત તમને યાદ કરે. નકર જદી પવન ઝડપથી ફેંકાતો હોય ને 500ની ઝડપે, તેથી ખીલ્લા મૂળવાળા ઝાડ છે લગભગ ભાગ્યે ભાંગી જાય ખરા, ઠૂઠા થઈ જાય, પછી પાણી પડે એટલે અંકુર નીકળે. પણ જેને ખીલા મૂળ નથી ને ઉખડીને ક્યાં જાય એનો પતો લાગતો નથી. એટલે ખીલા મૂળવાળું ઝાડવું હોય અહીંયા બેહો તો સેફટી ઘણી રહે. આ સંતોનો નિચોડ છે. અહીં જે ગાદીપતિ સંતો બધા બેઠા છે ને બધાનો નિચોડ છે હો. આમાં હું એક કહું એમ નથી. તો આજે આપણે સત્સંગની ધારાનો દોર સંતો આપણે 12 વાગે પૂરું કરી દેવું છે, બરાબર? એટલે 10-10 મિનિટ બધા સંતો બોલશે અને સત્સંગની ધારા જ વહાવવાની. અને મારું તો માનવું એવું છે ભાઈ કે અત્યારે યુટ્યુબ ઉપર satsang એટલા બધા આવે છે ને કે આપણે કરવાની જરૂર પડતી નથી, યુટ્યુબમાં મળી જાય છે. પણ સદેહે જે મહાપુરુષના શબ્દો સાંભળવા મળે એ યુટ્યુબમાંથી મળે નહીં, કારણ કે સદેહેથી નીકળેલા શબ્દો છે ને એ ડાયરેક્ટ અસર કરે છે. એટલે જે ડાયરેક્ટ અસર કરતા હોય એને આપણે ઝડપથી સ્વીકારી લેવું પડે. સૌપ્રથમ હું સત્ય સનાતન આશ્રમ મુનપુરના ગાદીપતિ પૂજ્યવર પ્રભુદાસ બાપુને વિનંતી કરું કે 10 મિનિટ સત્સંગનો દોર વહાવે અને ઠપકા satsang કરવાનો છે આજે બધા સંતોએ. આપણે કોઈને છે ને આમ અમૃત પાવું નથી, કડવી દવા એવી પાવ કે જેથી કરીને ધર્મનો નેજો છે ને એ ટકી રહે. કોઈ આપણને હારા કહેતોય ભલે ને ખરાબ કહેતોય ભલે, પણ સત્ય સત્ય પીરસતા શીખવું આપણે દરેક સંતોએ. ટકોર એવી કરો કે કોઈના દિલની અંદર વાગી જાય અને 1000 જણા ભેગા થયા હોય એમાંથી એકને વાગી જાય ને એટલે આપણો મેળાવડો સફળ. એટલે પ્રભુદાસ બાપુને વિનંતી કરું કે 10 મિનિટ પોતાની satsang ધારા વહાવે પૂજ્યવર પ્રભુદાસ બાપુ.
બોલો સદગુરુ દેવનો જય, સત્ય સનાતન ધર્મ કી જય, આજ કે આનંદ કી જય. આજ રોજ માધવગઢની પવિત્ર અને પાવન ભૂમિ પર આજે નારાયણદાસ સાહેબ, મંજુલાબા અને સોહમ પરિવારના બધા સ્થાનો, એમાં મોખરે અમૃતાબા ગાદીપતિ, vijaydas bapu, મંગોબા, ગિરીશભાઈ સાહેબ, રણછોડભાઈ સાહેબ, બાલબા ગરુગાદી, આ બધા સ્થાનોના સંતોને, સોહમ પરિવારના તમામ સંતોને મારા અનંત કોટી જય સદગુરુદેવ. આજે માધવગઢનો વાર્ષિક મહોત્સવ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. જોકે ટૂંકમાં જ આપણે બધી વાતો કરવાની છે. આ સભા ક્લાસ 1 સભા છે, એટલે એ આપણે બધી ગમત ગુલાલ કે નાની મોટી વાતો કરવી નથી, પરંતુ આ મનુષ્ય જન્મ શ્રેષ્ઠ મળ્યો છે, દેવોનો દુર્લભ એ દેહ મળ્યો છે. રામચંદ્ર ભગવાન વશિષ્ઠ મુનિ કીધું, હે રામચંદ્રજી, બડા ભાગ્ય સે મનુષ્ય તન પાવા. ભાગ્યનો ઉદય થાય એટલે મનુષ્યનો જન્મ મળે છે. મનુષ્યનો જન્મ લઈ કે કોતરોમાં અજગર થઈને રહેવું સારું, જંગલોમાં ઘુવડ થઈને રહેવું સારું, સરપોલીઓ થઈને પેટે ઘસડા કરવા સારા, પરંતુ ઓધરી પેલા ઘુવડ થઈ અને જંગલોમાં આ ડારું ને પેલું ડારું કૂદવું સારું, પરંતુ આ મનુષ્ય દેહ લઈ અને અજ્ઞાન રહેવું એ અઘોર પાપ છે. તો અજ્ઞાન કયું? હું અને મારું, આ એક મનનું કારણ અને એ અજ્ઞાનનું કારણ છે. એટલે આપણે કહાં સે આયા, કબીર સાહેબે પણ કીધું છે, કહાં સે આયા કહાં જાએગા કહાં તુમ્હારા ઠામ, હે હંસા એ કાયા તો પલમાં પડ જાએગી, તો તુમ બતાવો તુમ્હારા ઠામ. તો આપણે ક્યાં જવાનું છે? અહીં આવી તો જ્યાં, અહીં આવીને આપણે માધવગઢના ફલાણા ગામના ફલાણાનું અહીંનું સરનામું પાકું કરી દીધું, એ નક્કી ડર થઈ ગયું છે આપણને. આ દેહ શું એ સત્ય છે એવું નક્કી થયું. અમુક જ્ઞાતિનો છું, અમુક જાતિનો છું, અમુક પદ પ્રતિષ્ઠા પર આપણું આ મન ઘેરાઈ ગયું છે. તો આ પાંચ તત્વના પૂતગલની અંદર આપણે કોણ છીએ એ સંતો આપણને ઓળખ કરાવે છે. એટલે આપણે એ ઓળખ કરવાની છે. તને તારી નથી ઓળખાણ, પ્રભુને ક્યાંથી ઓળખે, મન તું ક્યાં સુધી અળગું અથડાય, જોને તારા સ્વરૂપને, તારા નિજ સ્વરૂપને, નિજ સ્વરૂપને જાણી લે. તો નિજ સ્વરૂપ એટલે સનાતન સત્ય કયો, સ્વરૂપ કયો, એ આપણું ચેતન સ્વરૂપ, આત્માનું જે સ્વરૂપ છે એ જ સર્વોપરી છે અને એનું જ્ઞાન એ જ જ્ઞાન છે. એટલે કબીર સાહેબે કીધું કે આત્મજ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, પાણી મેં મીન હૈ પિયાસી. પરમાત્મા જે ચૈતન્ય સ્વરૂપ છે, જે સત્ય છે, એનાથી સત્યનું સ્વરૂપ જ તમે છો, પછી એને પામવાનું ચો આવવા.
જે આપણે પામેલા છીએ એ સ્વરૂપમાં જ છીએ, પરંતુ આપણે વિમુખ થઈ ગયા છીએ. દેહ દશા થઈ છે, વિમુખ થઈ ગયા છે. તો એ સન્મુખ થવા માટે, એ સ્વરૂપને પામવા માટે, જમ ઇન સ્વયં જે નિજ સ્વરૂપ છે એને પામવા માટે કોઈ સંતોની જરૂર પડે. નહીં તો શાસ્ત્રોમાં તો શાસ્ત્રો તો જગતમાં ઘણો છે, ગીતા, રામાયણ, ભાગવત, સંતોના satsang પણ ઘણા છે. પરંતુ મહાપુરુષો કીધું છે ને, મેડિકલનો દવાઓ ઘણી છે, મેડિકલવાળાને ખબર છે કે આ કયા રોગની કઈ દવા છે, પણ એ સીધે સીધા કોઈ આપી શકતા નથી દર્દીને. વાયા ડૉક્ટર, ડૉક્ટર દવા નહીં આપો, પણ ડૉક્ટર તમારા દર્દને નિદાન કરી દે સાહેબ. રગે રગમણી લેબોરેટરી રિપોર્ટ કરે, એમઆરઆઈ કરે, બીજું કરે, કોઈ કરે, બધું કરે, પણ તમને કયું દર્દ છે આ શરીરમાં અને એ કેટલી કઈ દવાથી મળશે, કેટલી માત્રાથી મળશે, એ ડૉક્ટર નક્કી કરીને ફરફડી લખી આલે અને 2-5 હજાર ફી હોય લઈ લે. સ્પેશિયલ કાનનો સ્પેશિયલ, ઓખનો સ્પેશિયલ, બધાનો સ્પેશિયલ. તો અહીંયા જે સંતો થઈ ગયા, સંતો તો ઘણા સકલ સંસારમાં, સેવક સબ અજાન સો ગુરુ કો વંદીએ પરખાવે પદ નિર્વાણ. જે નિર્વાણ પદ બતાવે, જે અભય પદ, તમામ બંધનોમાંથી મુક્ત કરી અને જે સત્ય સ્વરૂપ નિજ સ્વરૂપની અંદર આપણને બતાવે, એનું નામ સદગુરુ. પછી એના દાઢી ના હોય તો એ ચાલે, જટા ના હોય તો એ ચાલે, લુગડો રંગેલો ના હોય તો એ ચાલે, રંગેલો હોય તો એ વધુ નહીં, ગમે તે. અરે લેડીઝ સ્વરૂપમાં હોય તો એમાં પણ ચેતન સ્વરૂપ છે. એ પણ એ સ્વરૂપને જો જાણતા હોય તો એ સ્ત્રીનો અવતાર નથી. તમે કોઈ પુરુષ છો ને સ્ત્રી છે એવું નથી. આત્મા તો બંનેની અંદર એક જ સ્વરૂપે ઝળકી રહ્યો છે. એ પરમ પુરુષ પરમાત્માનું સ્વરૂપ છે મહાપુરુષ. એ કોઈ સ્ત્રી નથી અને એ કોઈ પુરુષ નથી. એટલે એક પ્રસંગ કહી દઉં નાનો, મારે વધારે કહેવું સમયની મર્યાદા છે. એટલે એક યોગ વશિષ્ઠ મહારામાયણની અંદર એક શિખીધ્વજ રાજા હોય છે. હવે આ રાજાના જે રાણી હોય છે એ ચૂડામણી રાણી હોય છે. એ રાણી બહુ આધ્યાત્મિક હોય છે, ગુરુમુખી હોય છે, એને પોતાના સ્વરૂપનું ભાન હોય છે. રાજાને અવારનવાર satsang કરવા માટે, ધર્મને માર્ગે વારવા માટે આ રાણી પ્રયત્ન કરે. પણ આ રાજાને તો કેવું કે મારા આ ચૂડામણી મારી રાણી છે ને, રાણીનો ભાવ, પોતાની પત્નીનો ભાવ. એટલે આ પેલા શબ્દો, ઓના અનમોલ શબ્દો ઘણી સમય રજૂ કરે, વાત વાતમાં કે, પણ એ પેલાના કાના ઓખોવાડા કાન કરીને જવા દે. સમય જતો પછી રાજાને કંટાળો આવ્યો, રાજકારભારમાં બીજું ત્રીજું ત્રાસી ગયો. એટલે રાજાને પછી રાણી તો પોતાની મસ્ત દશામાં રહે, અદ્ભુત હોય છે. એટલે એના સંસારના મોહ પદાર્થો, સંસારના કોઈ વિષયોમાં રસ નથી હોતો. એટલે એના પ્રભાવથી રાજાનો પણ વૈરાગ આવે. અને એક દાડો શીખી રાણીને ચુંડામણીને કહે છે કે રાણી, મારે આવું આ સંસારમાં વિરક્ત થવું છે, હું કંટાળી ગયો છું. પેલો કે ધન્યવાદ, આવો તમને વિચાર આવ્યો સંસારમાં વિરક્ત થવાનો, તમારો ભાગ્ય જાગ્યો, પેઢીઓનો પુણ્ય જાગ્યો. તો કે સારું. તો કે શું કરવું છે? કે બસ જંગલમાં જઈને તપચર્યા કરવી છે, સાધના કરવી છે, આમ સંસારના કોઈ રાજકારભારમાં કોઈ મને રસ નથી. તો કે સારું.
કે થવા દો. પછી તો આખું નગર ભેગું કર્યું. રાજાએ આ અસલ જે આ શોખીન જે એમના પહેરવેશો હતા, મુગુટ ને મુગુટ ને પાયજામાને બધું કાઢી નાખીને સાદો સાદો ડ્રેસ સ્વીકાર્યો અને આ કફની પહેરીને રાજા તો માનભેર નગરજનોએ વિદાય આપી અને રાજા રાજભાર કારભાર છોડી અને પોતાના પુત્રને રાજપાટ આપી અને વિદાયના માર્ગે જતા રહ્યા, વૈરાગના માર્ગે. જંગલમાં ફરતા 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 દૂર કેટલી જગ્યાએ હજારો કિલોમીટર દૂર જતા રહ્યા. 12 મહિના થયા, 2 વર્ષ થયા. રાણીને વિચાર્યું, રાણી આ એના પુત્ર સાથે રાજકારભાર ચલાવે છે, રાજ તો સારું ચાલે છે, ચાલતું જ હોય છે, આ તો ખોટી મનની માનંદી હોય છે કે મારા વગર કશું ચાલે એવું નથી, એ એક અજ્ઞાનતા છે, નકર એ બધું ચાલ્યા જ કરે છે. મહાપુરુષ આ જગત તો અનાધિકારથી ચાલે છે અને ચાલવાનું જ છે, આપણા વગર કોઈ પડી રહેવાનું નથી. તો પછી રાણીએ વિચાર કર્યો એના માણસોને લઈ કે રાજા તો વૈરાગના માર્ગે જતા રહેશે, પરંતુ અમની મુક્તિ થવાની નથી, કારણ કે માથે ગુરુ સમર્થ નહીં, કોઈ સત્પુરુષનો શરણો નથી. તો ફરતા ફરતા આ ચુંડામણી રાણીએ આ બાપુ જેવો ભેખ પહેર્યો, મણેકબા જેવો, અને ભેખ પહેરી અને પછી માણસોને લઈને જંગતમાં નીકળ્યા. આ જટાપટાને બધી વધારીને બીજું ત્રીજું ભગવો કર્યો ને આ આડો કરીને ત્રિપુંડ કર્યો કોઈ કર્યું, આ ફરતા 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 પછી ફરી વળી આ મુલાકાત થઈ જાય છે 4, 5, 6 મહિને. તો પેલા રાજા એક જંગલની અંદર એક મઢી પૂરવાની બનાવીને છાપરું બનાવી અને ત્યાં તપચર્યા કરે છે, ભક્તો આવું સાધના કરે, બીજું ત્રીજું. અને બસ તમે જુઓ તો આ ત્યાં કનો એક બનાવી છે ધૂણી, ધૂણીની તપચર્યા કરીને સાધના કરે છે. પછી ત્યાં જઈને આ ચુંડામણી જે રાણી છે એ તે ઓળખી ગયા કે આ મહારાજા તો હોય બહુ વૈરાગના માર્ગે બહુ જમાઈ દીધી છે, ફરતા સેવકો આપો, કોઈ ચા પાણી કરે, બીજું ત્રીજું, ત્યાં એક મઢી બનાવી છે સુંદર, અને આ એક ધૂણી જમીન ત્યાં સાધના કરે છે. પેલા જઈને ત્યાં બેઠા, એમને આસન આપ્યું. રાજાએ તો કોઈ આ ચુંડામણીને ઓળખી નહીં, કારણ કે ભગવો ભેગ કરેલો ને એટલે ઓળખ્યા નહીં. પછી એમના હાથી માણસો હતા કે આ તો અમુક નગરના આ અબધૂત છે ને એમનો મોટો આશ્રમ છે ને ઘણા સેવકો છે ને, બસ આ નગર ચર્ચા યાત્રા કરવા માટે નીકળેલા છે. પેલા સેવકોએ કીધું પેલો તો મૌન છે. પછી કીધું મહારાજ તમે મારા પર કૃપા કરો, હું અમુક નગરનો રાજા છું, આ તો ત્યાં જઈને હજી સાધના કરું તો રાજા છું એ તો મોય પડ્યું જ છે. પછી પેલા ચુંડામણી કહીશ કે હું તમને જાણું છું, તમે અમુક નગરના શિખીધ્વજ નામના રાજા છો, તમારા રાજકારભાર હતું, તમારા ઘેર ચુંડામણી રાણી હતી, એને ઘણું સમજાયા, ઘણું તમને વૈરાગના માર્ગે વાળવા, પણ તમે જ્યારે તમને મનમાં એવો ભાવ થયો તાન તમે વૈરાગ લઈને તમે અહીં આવ્યા છો, પણ તમારી મુક્તિ તો નથી, ભલે રાજકારભાર છોડીને આવ્યા તો હજી તમે હું શીખી જ છું, અમુક નગરનો રાજા હતું એવું એ ભાન તો હજી સહજ, એટલે ત્યાં સુધી તમારી મુક્તિ નથી, માથે કોઈ સમૃદ્ધ સદગુરુ મળ્યા નથી. તો કે શું કરવાનું? અરે કે હું મરીને સ્વયં થઈ જાઉં, આમ કરું તેમ કરું. અરે કે તમે જંગલ રાજકારભાર છોડ્યું તો જંગલનો આશરો તો લીધો ને, જંગલનો આશરો લીધો. અરે કે તમે સારા સારા મેવા મકાન પાન ખાવાના રાજભોગ બધું છોડી દીધું, પણ અહીં જંગલમાં આવીને આ વૃક્ષારોપણ પર્યાવરણ છે એનો પોંદડો ખાઓ ને, ફળ ફૂલે ખાઓ છો, તમે વાયો છે, તમે ઉગાડ્યો છે, તો એનો પણ ઉપયોગ તો તમે કરો છો ને. આ પેટ ભર્યા કે થોડું ચાલવાનું છે? આ કપડો પણ છે, રાજાએ કપડો પણ ફેંકી દીધો, ખાવાનું પ્રતિજ્ઞા કીધું આજથી કે ફલાહાર પણ નહીં કરું, પણ એમને પ્રાણ છોડી દીધું. પેલી ચુંડામણી રાણી કહે છે કે તમે ભૂખે ને તરસે મરી જશો તો એ તમારી મુક્તિ નથી. તો કે પછી પેલો વંદન કરે છે અને પછી કહેતા તમે રસ્તો બતાવો મહારાજા મને, અને તમે અવધૂત છો અને તમારી ભક્તિના પ્રભાવથી હું મારું મન ઓગળી ગયું છે. તો કે બસ બીજી કોઈ કરવાની જરૂર નથી, તમે પાછા જતા રહો અને પાછા જઈ અને તમારા ઘરમાં આધ્યાત્મિક તત્વવેત્તા તમારી જે મહારાણી જેની પત્ની ભાર્યા છે એને તમે ગુરુ માનજો, એ કે પ્રમાણે કરજો અને રાજકારમાં રશો તો તમને વધો આવશે નહીં, પણ એનું વચન કરજો અને હવે એને પત્ની નહીં માનતા, એને ગુરુ માનજો અને તમે રાજકારભાર કરશો અને એના વચન પ્રમાણે ચાલજો. જો જતા રહો પાછા, બીજા ચોય જવાની જરૂર નથી. તો રાજા પછી આ ચુંડામણીના વચનો સુણી પાછા રાજમાં આવું છું. તો રાજમાં સમાચાર પોકાડ્યા અને પેલો ફરતો ફરતો આ રાજકારભારમાં આવી ગયા. અને પછી એનો વાયદો કર્યો કે અમુક સમય આ દાડો શુભ મુહૂર્ત છે એ દાડો નીકળજો. એ પેલો વિદાય થઈ ગયો અરે અને રાજમાં આવી ગયો માણસો સાથે. અને રાજા પછી એ મુહૂર્ત પ્રમાણે ત્યાંથી નીકળ્યા અને પછી આવ્યા અને પછી ગામના ઝોપા જઈને તમારું સન્માન કરી નગરજનો તો એમનું પાછું આ શોભાયાત્રા કરીને વાતે ગાતે નગરમાં લાયા. અને પછી આ ત્યાં બધું એમનું બધું નગરને જમાડ્યું, બધું કર્યું. રાતે ચુંડામણીએ પૂજન કર્યું રાજાનું કે તમે પાછા કેમ આવ્યા? પછી રાતે એમનો વાર્તાલાપ થયો, સત્સંગની સરવાણી થઈ. એટલે ચુંડામણી શું કહે છે કે તમે જંગલમાં જઈ અને સાધના કરતા હતા તો ધૂણી દેખાઈ હતી અને એક સ્ત્રી અવધૂત વેશે ત્યાં આવી અને તમને આ બધું બોધપાઠ કર્યો અને પાછા મોકલી દીધા તમને. હું નહીં જાણતી, હું ઘેર રહે જાણું છું. એટલે રાજાને ખબર પડી કે સારું આ ઓનો કોઈ રાજમાં રહી અને ત્યાં મારા જે વ્યવહાર થયો એનો શું ખબર પડી? પછી કે મને એ અવધૂત માતાજીએ તો એમને કીધું છે કે તું તારા ઘેર ચુંડામણી નામની સ્ત્રી છે, એ ગુરુમુખ તત્વવેત્તા છે, એના વચનોનું પાલન કરજો. તો આ ચુંડામણીએ રાજાને જીવ ઈશ્વર માયાનો ભેદ સમજાય અને સુરતા સ્વરૂપમાં વારી અને રાજાને કીધું કે આવું તમે આ રાજકાર પારો તમારો દેહ છે નહીં, જેમ જનક રાજા વિદેહી હતા એમ તમે પણ વિદેહી જ છો. આ રાજકાર પર સંભાળો અને તમારી સુરતા પરમાત્મામાં રાખી આપણે બે સજોડે પરમાત્માનું ભજન કરી અને રાજકારમાંનો અલિપ્ત થઈ અને આપણે સત્ય સ્વરૂપનું પામી જઈશું. બોલો સદગુરુદેવનો જય.
ખૂબ ખૂબ આભાર પ્રભુદાસ બાપુનો. પ્રભુદાસ બાપુએ બહુ સરસ વાત કરી.
કારણ કે સંતો, મહંતો અને મહાપુરુષો છે ને એ કોઈનો ટેકો લે અને એ ટેકા વગર કોઈ દી વાત ના કરે. સંપૂર્ણ ટેકો ના હોય ત્યાં સુધી વાત થઈ શકે નહીં. આપણી વચ્ચે ગોવર્ધન બાપુ પધાર્યા છે, રામદાસ બાપુ જૂના કુદેડાથી, સવિતાબા એમની સાથે પ્રેમીઅંશો જે કંઈ પધાર્યા છે, કોટવાળા સાહેબ પધાર્યા છે, એને મારા ફરી વખત દિલથી સદગુરુ સાહેબ જય ગુરુદેવ. તો પ્રભુદાસ બાપુએ જે વાત કરી એવી વાત જ સંતોની છે સાહેબ. મીરાબાઈ પાસે સિકંદર ગયો તો ને કોણ આવ્યું છે? કે હું સિકંદર લોધી. કે જા, મારે કાંઈ કામ નથી. બીજી વખત ગયો કે બાપા કોણ આવ્યું છે? કે એક તમારો દાસ આવ્યો. કાં તો આવતો રહે. અહીંયા તો સંતોની સભામાં બાપા કાંઈક બનીને જાવ ને તો અહીંયા મેળ પડે એવું નથી. દાસોના દાસ થઈને જાવ ને તો કાંઈક લઈને આવો એમ છો. એટલે સંતો કાયમને માટે કહે છે કે વિદ્યાર્થી બનીને રહેવું. કાંઈક આપણે ખાલી થઈને બેસીશું તો ડબ્બો ભરાશે. જો મથોમથ ડબ્બો ભરીને બેસીશું તો કાંઈ એમાંથી અહીંથી લઈને આ 3 કલાક ખોટી બગાડીને જાવ. એટલે કાંઈક લઈને જવું હોય તો ખાલી થઈને બેહવું, એવું સંતોનો મત છે, મહાપુરુષોનો મત છે. ખૂબ ખૂબ આભાર પ્રભુદાસ બાપુ.